અહીંયા દર વર્ષે ચૈતર મહિનામાં પારણ બેસે છે અને આઠમને દિવસ પારણ બેસે ને પૂનમને દિવસ એની પૂર્ણાવતી.
સો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં ને મજામાં જ હશો. ફરી વખત સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ મસ્તારામ ધારા, જે દરિયાની કાંઠે છે તે તે જાનવરની નજીક છે અને આમ ગોપનાથ નજીક છે.
અને અત્યારે જો અમે આવ્યા છીએ મસ્તરામ ધારા, કે અમારા આર્યનભાઈ છે અને અમારા પાયલબેન છે. તો અત્યારે જો શ્રાવણ મહિનો હાલે છે અને આપણે જો ભોળાનાથે ના પણ છે અને મસ્તરામ બાપુ છે. આપણે ગોપનાથ અત્યારે જવાનો ટાઈમ નથી, એટલે આપણે જો મસ્તરામ બાપુ આવ્યા છીએ તો આપણે જઈએ છીએ અંદર.
અને આપણે આવ્યા ત્યાં ઓલી પેલી સાઈડથી જાનમેરથી, અને આ રસ્તો આવે છે ગોપનાથથી. અને જો અહીંથી ગેટ છે અને ઓલી સાઈડ એક ગેટ છે, પણ આપણે જવાનું છે આ ગેટે. તો હાલો હવે જઈ જલ્દી દર્શન કરીએ અને આપણે પણ નિહાળીએ મસ્તારામ બાપુનો જે આશ્રમ છે અને જગ્યા છે. ખૂબ સારી જગ્યા છે દોસ્તો. વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઇક શેર કરજો. તો આપણે પહોંચી ગયા છીએ અને આપણી ગાડી જો અહીં પાર્ક કરી દીધી છે. અને કેવું સરસ મજાનું લોકેશન છે. આ સાઈડ જુઓ તમે, અને સામે જે છે તે મસ્તારામ બાપુનું આશ્રમ છે. અને આ સાઈડ પણ આવું કંઈક લોકેશન છે મસ્તનું. અને આજે પબ્લિક પણ ઘણું છે. અને મારા આરુભાઈ ને પાયલબેનની બધા છે આગળ. વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે આખો આશ્રમ નિહાળવાનો છે. હાલો તો આગળ જાવું નહીં.
હા સાહેબ.
અને દોસ્તો, અહીંયા જ મસ્તના એવા ભજન ચાલુ છે. અને જે આજે છે ને બધે ભોજનાલયનું બધું ઓલું છે. અને જે માતા જે અહીંયા સમાધિ જે છે તે પેલી સાઈડ છે.
અને અહીંયા દર વર્ષે ચૈતર મહિનામાં પારણ બેસે છે અને આઠમને દિવસ પારણ બેસે ને પૂનમને દિવસ એની પૂર્ણાવતી હોય. અને ચૈત્ર મહિનામાં કેમ કે વરહોવરા બેસે અને ખૂબ માણસો પણ થાય. અને ઓણ આપણે ચૈત્ર મહિનામાં નહોતા આવ્યા, કેમ કે આપણી પાસે સમય નહોતો એટલે નહોતા આવ્યા. ઓર આપણે આવીશું તે તમને બતાવીશું.
તો હાલો આગળ જાહું. દોસ્તો, અહીં મસ્ત મજાનો પ્રસાદ વેચાય છે કંઈક. અહીંયા હતા ઢોકળા, અને ઢોકળા વેચાતા હતા પ્રસાદી રૂપે. કે પેલા ભોળા નથી જવું?
આ પેલા ભોળાનાથ,
હાલો તો તો જતા હતા પેલા મસ્તારામ બાપા એ પગે લાગવા. તો કાજલ કે પેલા આપણે ભોળાનાથે દર્શન કરી લેવા છે. તો
કેમ કે ભોળાનાથ આપણે અહીંયા પેલા બેઠેલા છે અને આ શ્રાવણ મહિનો હાલે છે એટલે આપણે જો આજ ભોળાનાથના દર્શન કરી લેવાના છે. તો અહીંયા જો હમ આજે તો રામ
હે.
તો અમારે આરુભાઈ તો પોગી ન જાય, પેલા મારે લઈ લેવા દો હે. અમારે પાલી પાયલબેન દર્શન કરી લીધા, મારે દર્શન કરવાનું બાકી છે. અને અમારે કાજલ કે મારે ભોળાનાથને જળ ચડાવવું છે.
કેમ કે આપણે શ્રાવણ મહિનામાં આપણે આવ્યા છીએ અને ભોળાનાથને પાણી આપણે ચડાવી દઈએ. અમારા આર્યનભાઈ હાથ, આર્યનભાઈ આ બાજુ આવો. હાલો હાલો, આ બાજુ હાથ પકડ, હાલો.
હે હારું હાથ દેવરાય તાર મમ્મીને જા.
તો જો આપણે ભોળાનાથને જળ ચડાવી
કા હાલો ને.
આવી છીએ, મજા આવે. એકડા મારી એમના એકડા માલવાની મજા આવે ને તો હેઠા આવે.
તો દોસ્તો આ છે એમની સમાધિ. અને દોસ્તો આ છે મસ્તારામ બાપુનું સમાધિ અને આ છે બધી બાઈનું સાઈડનું લોકેશન છે, ખૂબ સરસ મજાનું છે. અને આ છે હનુમાન બાપાનું મંદિર. હમ સારું ને, એક જ આપતો, એક જ આપતો, એટલું બધું નહીં. હા એક જ એક જ એક જ. આ નાનું એટલું નહીં ખાય. અને દોસ્તો ગમે ત્યારે આપણે સપ્તાહનું આયોજન અહીંયા હોય છે તે જો આ જગ્યામાં રાખવામાં આવે છે. અને જે સામે જે દેખાય તે તેનો તેજ હોય છે. અને કાજલે કીધું એમાં અહીંયા સપ્તાહ હોય છે વર્ષો વર્ષ, એટલે એનું આ બધું આનું ગ્રાઉન્ડ છે. અત્યારે તો આમાં તલ કરેલા છે. દોસ્તો આપણે નીકળી ગયા છીએ હાવ અત્યારે કોળમાં, કેમ કે મસ્તરામ ધારા ખૂબ મસ્તનો દરિયો છે અને ઠંડો ઠંડો પવન આવે છે, કેમ કે આપણે હાવ દરિયાની નજીક છે. સામે તમે જોઈ શકો છો. અને મારી સાથે છે આરુભાઈ, કેમ કે પાયલબેન ને કાજલ જો સામે જતા રહેશે. કાં આરુભાઈ મજા આવે? નહીં, એ તો ના પાડે, એને નહીં મજા આવતી. જો કેવો મસ્ત નજારો છે. અને દોસ્તો અત્યારે દોસ્તો અત્યારે હાવ કોળમાં નીકળી ગયા છે હો.
કેમ કે આપણે દર્શન કરી લેવા નતા તો દરિયાની મોજ લેવા આવ્યા છીએ. અમારા આર્યનભાઈને તો મજા આવી ગઈ, પાણી આવી ગયું ને દરિયો જો આખો ભરાવા આવ્યો, ભરાઈ રહ્યા છે.
હાવ હાવ કાંઠે જ છે.
પાણી આવે મને.
તો બીક લાગે, હું તો પાછી થોડીક પેલી જઈને માથે ચડી ગઈ.
હમણાં પાણી આવી આવ્યું હતું ઠેઠ અહીં પગ સુધી, કેમ કે દરિયો ભરાઈ ગયેલો છે કે પાણી તો ક્યાંય લઈને આમ પાણી આવ્યું પગમાં પગમાં. હાલ હાલ તડો હાલ, એમાં મને બીક લાગી ગઈ તને હું.
પાયલ કેટલા દીવાલો અમને ન પકડે.